काम करे, लेकिन मैंने किया ये अहंकार न पाले तो हम इस देश की सच्ची सेवा कर रहे हैं, ऐसा होगा।
Navi Savar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે આપણે ચર્ચા કરવાના છીએ, શું ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અભિમાની બની ગયા છે? તેમને અહંકાર આવી ગયો છે? નવમી જૂન બે હજાર ચોવીસના રોજ નરેન્દ્રભાઈ મોદીએ ભારતના વડાપ્રધાન તરીકે સોગંદ લીધા. તેના બીજા જ દિવસે એટલે કે દસમી જૂનના રોજ નાગપુરમાં એક સંબોધનમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતજીએ એવી કેટલીક વાતો કરી જેની ચર્ચા કરવી જોઈએ. તેમની વાતોનો સૂર એવો હતો કે નરેન્દ્રભાઈ અહંકારી બની ગયા છે તે યોગ્ય નથી. તેમણે જો કે નરેન્દ્રભાઈનું નામ નહોતું લીધું, પણ તેમણે કહ્યું કે આપણે રાષ્ટ્ર માટે કામ કરવું જોઈએ, પરંતુ તેનો અહંકાર આવી જાય તે યોગ્ય નથી. સાચો સેવક તો નમ્રતાથી જ કામ કરતો રહે.
काम करे, लेकिन मैंने किया ये अहंकार न पाले तो हम इस देश की सच्ची सेवा कर रहे हैं, ऐसा होगा।
તેમણે બીજી પણ ઘણી બધી વાતો કરી હતી જે વિચારવા જેવી છે. ચૌદમી લોકસભાની ચૂંટણીમાં જે રીતે અપપ્રચાર થયો, જુઠ્ઠાણા ચલાવવામાં આવ્યા, પરસ્પર આક્ષેપો કરાયા, તેની સામે તેમણે નારાજગી રજૂ કરી હતી. તેમણે કહ્યું કે ચૂંટણી એ યુદ્ધ નથી, એમાં લડાઈ કરવાની નથી હોતી, વિરોધીઓને દુશ્મન ન ગણવા જોઈએ.
दो पक्ष है, विरोधी पक्ष कहते हैं, मैं प्रतिपक्ष कहता हूं। वो विरोधी नहीं है, उसको विरोधी मानना भी नहीं चाहिए। वो प्रतिपक्ष है, वो एक पहलू उजागर कर रहा है, उसका भी विचार होना चाहिए।
ચૂંટણીના પ્રચારમાં ખાસ કરીને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે રીતે પોતાના સ્તરથી નીચે ઉતરીને વાતો કરી તે લોકોને ગમી નહોતી. એ બધા મુદ્દાઓ એવા હતા જે વડાપ્રધાન પદની ગરિમાને ઓછી કરતા હતા અને લોકો તેનાથી નારાજ પણ થયા હતા.
ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे, घुसपैठियों को बांटेंगे। क्या आपकी मेहनत की कमाई का पैसा घुसपैठियों को दिया जाएगा? आपको मंजूर है ये? ये कांग्रेस का मैनिफेस्टो कह रहा है।
ઘણા લોકો કહે છે કે હવે નરેન્દ્રભાઈ અહંકારી બની ગયા છે. અહંકારને માપવાનું કોઈ યંત્ર હોતું નથી, પણ હા, વાણી અને વર્તનથી ખબર પડી જતી હોય છે કે વ્યક્તિમાં કેટલું ગુમાન આવ્યું છે. છેલ્લા થોડા મહિનાઓમાં નરેન્દ્રભાઈના વાણી વર્તન કહે છે કે તેમનામાં ખરેખર અભિમાન આવી ગયું હતું.
હેલિકોપ્ટર કે ચાર્ટર પ્લેનમાં આખા ભારતમાં ઉડતા નરેન્દ્રભાઈ થોડા થોડા હવામાં પણ ઉડવા લાગ્યા હતા. તેમના ચુસ્ત સમર્થકો પણ ખૂબ જ દુઃખી થયા હતા. ભારતના લોકોને આભિજાત્ય ધરાવતા અને નમ્રતાથી પેશ આવતા નેતાઓ વધુ ગમે છે. નરેન્દ્રભાઈમાં ભરપૂર આત્મવિશ્વાસ છે. એ આત્મવિશ્વાસને કારણે જ રાષ્ટ્રને ઘણો ફાયદો થયો છે. અશક્ય લાગે તેવા ઘણા કાર્યો નરેન્દ્રભાઈ કરી શક્યા છે. તેના કારણે જ તેમની લોકપ્રિયતા ખૂબ વધી છે. લોકપ્રિયતા તો ગાંધીજી, સરદાર સાહેબ, નહેરુજી કે ઇન્દિરા ગાંધીને પણ મળી હતી. જોકે લોકપ્રિયતાને પચાવવી પડે છે. લોકપ્રિયતા અને સત્તાનો અપચો કદાચ બીજા તો સહન કરી લે છે, પણ પ્રજા ક્યારેય સહન કરતી નથી. ચૂંટણી પ્રચારમાં નરેન્દ્રભાઈએ જે રીતે વિરોધીઓને સતત નીચે દેખાડવાનો પ્રયાસ કર્યો તેને કારણે એવું લાગતું હતું કે હવે તેઓ અભિમાની થઈ ગયા છે. વિરોધ પક્ષ પર તેઓ સતત હુમલાઓ કરતા રહ્યા. તેમાં વારંવાર સીમા પણ ઓળંગી. દુશ્મન દેશની સરહદ પાર કરીને જરૂર પડે ત્યારે સર્જિકલ કે એર સ્ટ્રાઇક કરવામાં આવે તો દેશના લોકો રાજી થાય અને ત્રણસો ત્રણ બેઠકો આપે, પણ વિરોધીઓ ઉપર હુમલા કરવામાં જો તમે સરહદ ઓળંગો, ભાષા અને ગરિમાને નીચે લઈ જાઓ, તો એ જ પ્રજા તમને બસો ને ચાલીસ બેઠકે રોકી પણ દે. ભારતીય જનતા પક્ષના ચૂંટણી ઢંઢેરામાં modi કી ગેરંટી એ સૂત્ર પણ જાણે કે અહંકાર બતાવતું હોય તેવું અનેક લોકોને લાગ્યું. modi હૈ તો મુમકિન હૈ એ સૂત્ર નરેન્દ્રભાઈના આત્મવિશ્વાસનો પ્રદેશ હતો અને modi કી ગેરંટી એ સૂત્ર તેમની અહંકારની ભૂમિનું જાણે કે પ્રદર્શન કરતું હોય તેવું લોકોને લાગતું હતું. અબકી બાર ચારસો કે પારનો નારો હોય, ગુજરાતમાં દરેક સીટ ઉપર પાંચ લાખની લીડની સરસાઈથી જીતવાની વાત હોય, કોંગ્રેસ મુક્ત ભારત કરી દેવાની શેખી હોય, આ બધું અહંકારના પ્રતીક સમૂહ લોકોને લાગ્યું. મોહન ભાગવતજીએ manipur રાજ્યને પણ યાદ કર્યું. તેમણે કહ્યું કે એક વર્ષથી manipur સળગી રહ્યું છે, તેના ઉપર ધ્યાન આપવાની જરૂર છે.
अब एक साल से manipur शांति की राह देख रहा है, उसके पहले दस साल शांत रहा, पुराना गन कल्चर समाप्त हो गया ऐसा लगा, और अचानक जो कलह वहां पर उपज गया या उपजाया गया, उसकी आग में अभी तक जल रहा है, त्राही त्राही कर रहा है। कौन उस पर ध्यान देगा?
કમનસીબે ભારતના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ એક પણ વખત હજી સુધી manipur ગયા નથી. સોગંદ વિધિ પછી ખરેખર તો તેમણે મલમ લઈને તરત manipur દોડી જવું જોઈતું હતું. manipur ની દુર્ઘટનામાં બહુ મોટી સંખ્યામાં વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને આજે પણ હજારો લોકો રાહત છાવણીમાં રહે છે. ભાગવતજીએ ઈશારો કર્યો કે સંસદ શાસક પક્ષ અને વિરોધ પક્ષ બંનેના સભ્યોએ સાથે મળીને ચલાવવાની છે. તેમણે તો એમ પણ કહ્યું કે વિરોધ પક્ષને બદલે પ્રતિપક્ષ એ નામ વધારે સારું છે, વધારે સાચું છે. ભૂતકાળમાં ગુજરાતના જાણીતા સંપાદક, અનુવાદક અને લેખક મહેન્દ્રભાઈ મેઘાણીએ એક લેખમાં લખ્યું હતું કે વિરોધ પક્ષ શબ્દને બદલે બિન સત્તાધારી પક્ષ એવું નામ રાખવું જોઈએ. સૌનો સાથ સૌનો વિકાસ એવું સૂત્ર આપીને સતત અને સખત કામ કરનારા નરેન્દ્રભાઈ બીજું બધું તો સાંખી લે છે, પણ પોતાના વિરોધીઓને સહેજે સાંખી શકતા નથી. આ ઉપરાંત તેમની કામ કરવાની પદ્ધતિ પણ એવી છે કે ઘણા લોકોને એવું લાગે છે કે તેઓ કોઈને પૂછતા નથી અને કોઈને ગાંઠવાની તો વાત આવતી જ નથી. તેઓ મોટા મોટા સંકલ્પ લઈને ડેડલાઇન નક્કી કરીને સતત કામ કરે છે અને બધા પાસે કામ કરાવે પણ છે. તેઓ કશું ઢીલું ચલાવતા નથી. તેમની આ કાર્યશૈલીને કારણે પણ તેઓ અહંકારી છે એવી છાપ ઊભી થાય છે, એ મુદ્દો પણ સમજવા જેવો છે. પોતાની કેબિનેટના તમામ સભ્યોને સંબોધન કરતી વખતે વડાપ્રધાન Narendra Modi એ દરેકને નમ્ર બનવાની વિનંતી કરી હતી. એ સારી વાત છે, પરંતુ આપણે આશા રાખીએ કે નમ્ર બનવાની શરૂઆત તેઓ પોતાનાથી જ કરે.